તો એ સમયે હિમાલય કહે છે કે મહારાજ, તમે બધું જોઈ તો લીધું, મેના પણ દુખી થયા, હિમાલય પણ દુખી થયા, હવે એને આવો પતિ મળશે તો આનો કંઈક રસ્તો તો હશે ને? તો કે એક રસ્તો છે, પણ એ મારે આ દીકરીને આગી મોકલો, તમને એકલા કેવું પડે. હિમાલયને મેનાને નારદજીએ ખૂણામાં બોલાયા અને ખૂણામાં બોલાવીને કીધું કે આવા જે વર્ણન છે, માનહીન, માતા પિતા રહિત, જેને માતા પિતા જ નથી, રુદ્રાભિષેકમાં છે અજન્માનો લોકા, અજન્મા છે શિવ, માતા પિતા નથી, અમંગળ વેશધારી છે. આ બધું વર્ણન જે આ દીકરીના પતિમાં છે એવું એક જ તત્વ પૃથ્વી ઉપર છે. તો કે કોણ? તો કે ભગવાન શિવ. જો શિવ એ આ દીકરી સાથે લગ્ન કરવા તૈયાર થાય તો તમારું અને આ દીકરી બેયનું કલ્યાણ થઈ જાય. અને શિવ કોને ન ગમે? હિમાલયે વિચાર કર્યો, પણ એ શિવ અને ક્યાં મારી દીકરી, હા પાડશે? નારદજી કે હું પડાવું. હા નો પાડે એને નારદજી હા પડાવે. તો કે એની માટે શું કરવું? તો કે પાર્વતીએ તપ કરવું પડે, શિવનું તપ કરવું પડે, શિવને પ્રસન્ન કરવા પડે. અને યાદ રાખો હિમાલય, તપથી તો આ બ્રહ્મા એ સૃષ્ટિની રચના કરે છે, તપથી તો વિષ્ણુ જગતનું પાલન કરે છે, તપથી જ જગત ચાલે છે, તપથી શિવ સંહાર કરે છે. માતા પાર્વતીને કહો તપ કરે, અને ભવાનીએ શિવનું તપ કર્યું. આ બાજુ શિવ જ્યારે સતીનો શરીરનો ત્યાગ થયો ત્યારથી શિવની અંદર પણ વૈરાગ્ય જાગ્યો છે. પૃથ્વી ઉપર જેમ તેમ ફરે છે, રામનું સ્મરણ કરે છે, અતિ વૈરાગ્યવાન છે શિવ. અને એ સમયે ભગવાન રામે શિવને આજ્ઞા આપી કે ભોળાનાથ, ધરતી ઉપર સતીએ જ પાર્વતી રૂપે જન્મ લઈ લીધો છે, હવે તમે જલ્દી લગ્નની તૈયારી કરો. અને શાસ્ત્ર કહે છે, માત પિતા ગુરુ પ્રભુ કી બાની, બિન ઈ વિચાર કિયે શુભ જાની. માતા પિતાની આજ્ઞા મળે, પરમાત્માની આજ્ઞા મળે, સદગુરુની આજ્ઞા મળે, ત્યારે એ આજ્ઞામાં વિચાર કરવા રેવાય નહીં. માત પિતા ગુરુ પ્રભુ કી બાની, બિન ઈ વિચાર કિયે શુભ જાની. આ બાજુ ભગવાન શિવે પણ રામે કીધું છે એટલે પાર્વતી સાથે લગ્ન કરવાના છે, પણ સપ્ત ઋષિને મોકલ્યા કે તમે જાઓ, પાર્વતી તપ કરે છે ને એની પરીક્ષા કરો.
એનું મન શિવમાં કેટલું છે પરીક્ષા કરો. જો મન ડગમગતું હશે તો બીજું સારું બતાવો, અહીંયા વળી જશે. અને અડગ મન હશે, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. સફળતા જ જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી. જેનું મન અડગ છે એવા અડગ મનના પાર્વતીની હે સપ્તઋષિઓ તમે પરીક્ષા કરો. સપ્તઋષિ પાર્વતીની પાસે આવે છે. દેવી, તમે કોનું તપ કરો છો, કોની આરાધના કરો છો અને તમારે શું જોઈએ છે? સપ્તઋષિ આવો પ્રશ્ન કર્યો અને ત્યારે ભવાનીએ જવાબ આપ્યો, ચાહીએ સદા શિવ ભરતારા. જન્મ જન્મ સુધી સદા એક જ ભરથાર જોઈએ અને કોણ? એ શિવ જોઈએ.